હવે ભાઈબંધ, આપણે પતંગોનો વેપાર નહીં કરવી?
હા.
અત્યારે આપણે દુબઈથી પતંગો લાવવાની છે.
હારું.
ભાઈ, તમારો ઓર્ડર આવી ગયો છે.
હા, આ ક્યાં જગ્યાએ છે?
તમારા ગામમાં રોડે ઊભો હું.
એ હા, આયો. લાવો ભાઈ, અમારો ઓર્ડર. હાલો, પૈસા. આપણી પતંગો દુબઈથી સારી આવી છે.
હા હા.
આપણે આખા ગામમાં હાથ પડાઈ દઈશું ને?
હા હા.
દુબઈની દુકાને પતંગ મેળવીને જજો ના.
પૈસા એ પતંગ આવી ગઈ શરત ના રેવમાં ઉપર કને પૈસા લેતા આવો.
એ પતંગ વાળી હવે રૂપા પૈસા લેતા હું.
મારે પપ્પા એને એને મોકલો.
ક્યાં લાલો એના પૈસા?
લા હા, લાયો ને.
આ કોણ છે?
મારા પપ્પા, મારા ભાઈ હારે મોકલો છે ને.
હાલો હાલો, પતંગ લેતા આવું.
ચાલો, પતંગ ફૂટી દેશે. હાલો હાલો.
એટલે ગરા ગાયા કામ કરજે હમું.
હારું.
એક જ કરજો, ખોળા ખોળ નહીં કરતા.
હા યાર.
ફાડતાય નહીં.
આ ફાટી ગઈ.
ફોટો કાકા.
મેં ફાડી નાખી મુઓ. ખબર પડે ને એને પાંચ રૂપિયા વધુ કરી દેવા પડશે.
ઓય, પાંચ બને મળે ફોટો કાકા.
ઓય, નાખી નહીં લેવાની યુ એ શણગારી છે
દુકાન હું ખોલી છે?
આ આ દુકાન, આ ધંધો કરવા તું ખોલી આમ સાઈડ દે ને આમ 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 આ જી મેં
જોઈ લે. હા, શણગારી છે સલમાન આમ. ઓય, પતંગ હુકમ ફાડી?
હું કોને?
પાંચ રૂપિયા લાય હાલ.
એલા તારો દાદો, આ પતંગ તો ફેંકી દેતી.
એટલે ફાડી ફાડી છે.
ઓય, ફાડી છે.
હમણે એક ડબલ નાખી તાર.
પૈસા લઈ એ તું ભાઈ હોય ને,
ઓય, આપણે આમ
લાઈ લે ને.
તું ભાઈ હોય ને, પાંચ રૂપિયા હાલ.
આપી દો, આપી દો, મને મારતા નહીં. હાલો હાલો, ઉભા રહો, ધોની નોટ આપું તમને.
એટલે એમના પૈસા નહીં દેવાના.
લાવો લાવો,
તું કામ આવે પણ ચાર મની બાર.
ભાગો સાઈન મને
બહાર નીકળ.
હા તો જોઈ છે આપણે બે.
આ જાવા દે
એ મને દસ રૂપિયા મેં આપ્યા, પાંચ રૂપિયા લાય પાછા. હાલો, હા બોલાય. હવે મને પતંગ આપો. હાલો,
હવે ફાડતા નહીં. હા, આમ આમ કરજે.
એટલે તને એક કીધા મને
આમ આમ હેરખી કર.
ઓય, તને નથી કીધું ભાવે.
આ લે, પતંગ તો ફાટી જાય.
આમ ભાઈ જીવનની
ઓય, પાછી ફાડ નાખી.
પાછી ફાડ નાખી.
ઓલખો તાર ભાઈ ફાડ નાખ્યો તો એટલે તે ફાડ નાખ્યું. પૈસા લાય હાલ.
અરે આ તો હાફ પતંગ ફાટી. પાછા પાંચ રૂપિયા લાય.
હાલ પાછો લાય, પાછો લાય.
અરે આ લે. અરે ઓય, આ તો પતંગ મસ્ત લાગે.
આખી પતંગ
મેં નથી ફાડી લે, આઈને ફાડી છે લે.
તે નથી ફાડી. પૈસા લાય, ત્યાં ફાડી હોય તો હાલ.
આલા આ તો એની પતંગ.
હાજી આઈને ફાડી દે.
પૈસા લાય,
હાલો, પાંચ રૂપિયા દીધા ને લે.
આ તો આલા.
પૈસા લાય તું જોઈશે.
બાને માન કરે પૈસા લો.
પૈસા લાય.
આપો આપો પૈસા આપો.
હાલો.
લાવો.
પાછા પંદર રૂપિયા.
હા
પંદર.
ફાડી ના દસ રૂપિયા વાળી હતી.
એ પણ મને કઈ
ઈ કઈ નહીં, દસ વાળી ફાડી નાખી.
નકર બીજી પતંગ ફાડ નાખી.
પતંગ તમે લઈ લીધી?
હા, હાલો પૈસા.
હા, લાવો પૈસા. લે તું પૈસા લાય.
પૈસા ભૂલી ગયો ભાઈ.
સામે લઈને આઈ ગયા. હા.
એ ભૈયા, એક દસ રૂપિયા નથી, પાંચ રૂપિયા નહીં, એક લઈ લે.
હાલો બધા પૈસા લાવ લાવ, મોજ કરો, લાવ બધી પતંગ.
બીજી પતંગ લાવો.
એ બસ બસ, આટલી બધી ન હોય. બે બે એક એક પતંગ પાછી મૂકો.
કઈ કઈ તો નહીં, ઓય હારી નો.
અહીં લાવ.
પતંગ દુકાન પતંગ લઈ આવું એકલો.
છોટુ કાકા, પછી પતંગ એ આ અરે પૈસા પૂરા થઈ જાય.
એ હા.
હા, રે પતંગ ખપી જાય. કોઈ દી દુબઈ પતંગ જાજી નહીં લાવવાની.